રાજ્યભરમાં આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અને હર ઘર તિરંગા અભિયાનનું ભવ્ય આયોજન કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યના મુખ્ય ચાર શહેરો રાજકોટ, સુરત, વડોદરા અને અમદાવાદ ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દસ ઓગસ્ટના રોજ રાજકોટ, અગિયાર ઓગસ્ટે સુરત, બાર ઓગસ્ટે વડોદરા, તેર ઓગસ્ટે અમદાવાદ ખાતે તિરંગા યાત્રા યોજાશે.
ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે આ વર્ષે આઠમી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સુધી રાજ્યમાં હર ઘર તિરંગાના અભિયાનને રાજ્યભરમાં મનાવવામાં આવશે. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે હર ઘર તિરંગાની જે શરૂઆત કરવામાં આવી હતી, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને Gujarat ના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ વર્ષે Gujarat માં ચૌદ હજારથી વધારે ગામડાઓ, નગરપાલિકાઓ, મહાનગરોમાં લાખોની સંખ્યામાં લોકો હર ઘર તિરંગાના આ અભિયાનમાં જોડાશે. Gujarat ના મુખ્ય ચાર મહાનગરોમાં ખૂબ જ મોટા પાયે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દસમી તારીખે રાજકોટ ખાતે, અગિયારમી તારીખે સુરત ખાતે, બારમી તારીખે વડોદરા ખાતે અને તેરમી તારીખે અમદાવાદ ખાતે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
રાજ્યનો ફૂડ એન્ડ ડ્રગ વિભાગ.